મહુવા પૂગી ગયા છે. આ તો વાંહે તમને બંગલા બતાવી દે. પેલા એ આવી આવી ગાડીઓ ને એવું બધું છે. જો આ ઠાર જીપ, જે આર્મી વાળાનું ઓલાનું ફિલ્મ છે ને, એમાં આ ગાડી છે. રાખવી પડે. આ ટાઈપની આપણે લઈ લીધી છે. ગાડી વાળા બંધ. સાઈન ને એવું બધું આપણે પેલા કામ કરી લઈએ ને પછી અમારા બાબુ બંદરા ઠાર પડી હોય એમ જ લાગે કે ને આગળ પાછું લખે. તમારા બાબુભાઈ જવા મળ્યા છે કા? હઈ હઈ, મજા આવે? તો હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે નાઈ ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને મામાના ઘેરે જઈએ છીએ. અમારા સિયા બેન જો, કા સિયા? એટલે સિયા શરમાઈ ગઈ પહેલી વારમાં. હાલો તો કઈ કઈ નીકળીએ, નકર બહુ અંધારું થઈ જાય ના. આ તો દી હુસતા આપણે ના પૂગી જાય. ફાઇનલી મિત્રો, આપણે જતા છે મામાના ઘેરે ને વચમાં કાંઈક આવો નજારો આવી ગયો છે. હાલો તમને હું બતાવું. જો આ ટાઈપનું તમને કાંઈક ધોળું ધોળું દેખાય છે. હમણાં એલાઉન છે, ખબર તો ડ્રોન પણ ઉડાડી ન શકો તમે, ફટાકડો પણ લગ્નમાં ફોડી ન શકો. તો આ ટાઈપનું તો અહીંયા ઊભું રહી ગયું છે. ઓલા પણ આમ રેકોર્ડ જેવું જ કાંઈક છે, આમ ફૂલ જેવો આમ નજારો તમે જુઓ. ફાઇનલી મિત્રો, તો આપણે મહુવા માએ પૂગવા આવી ગયા છીએ ને એનો નજારો બહુ મસ્ત આવી રહેલો છે. તો આ ટાઈપનો કંઈક નજારો આવે છે. ચાલો તો આપણે બહુ ઘણું બધું આગળ જવાનું છે, તો અંધારું થઈ જાય પેલા આપણે પૂગી જઈએ ના. ફાઇનલી મિત્રો, આપણે તો મહુવાની બહાર નીકળી ગયા છીએ બાયપાસ ને પુલ માથે ચડી પણ ગયા છે. એનો નજારો કેવો બહુ મસ્ત આવી રહેલો છે. જુઓ તો આ અત્યારનો કંઈક નજારો જુઓ. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવો હોય ને તો રેતી આવું લોકેશન ગોતાય. મસ્ત રિઝલ્ટ બહુ મસ્ત આવે. ફાઇનલી તો મારા મામાની વાડી અમે પૂગી ગયા ને અમારા સુનિલભાઈ છે, મોટા વ્લોગર છે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છે, સારું ને?
સારું હો. ને અમારા દર્શકભાઈ, हमारे दर्शक भाई, अरे पब्लिक को तो मजा है, आपको कैसा है?
તો વાંધો નહીં. કેમ પબ્લિક મજા છે? મજા મજા.
हाँ, आपको मजा होगा। ને અમારા નાનું બાબુ કા હઈ
બસ.
આના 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 મમ્મીને એક હાથે તાળી પાડતા આવડે કા? આવડે ને?
હા, નહીં આવડે, પણ હજી થોડુંક ટ્રેનિંગ લેવી પડે.
આ થોડી ટ્રેનિંગ લેવી પડે. ફાઇનલી મિત્રો, તો આપણે મામાના ઘરેથી ફરી વાર પાછા ઘેર તરફ નીકળી ગયા છીએ. અત્યારે તડકો બહુ લાગે છે. જો ફોર લાઈન માટે એટલે આ બધું હાવ ફૂલે ફૂલ તપી ગયેલો લાગે છે. અત્યારે આપણે ફોર લાઈન માટે અત્યારે પૂગી ગયેલા છીએ. તો હાલો હવે આપણે કઈ ગયા ધીમે ધીમે તડકાની ફૂલ ગાડી પણ નથી હાલતી. 50, 60, 70 ફૂલ આખો તો વધારે તડકો લાગે છે. આ ફૂલે ફૂલ ઊનો અત્યારે વાગી ગયો છે, 1 થી 1:30 વાગી ગયો છે. ધીમે ધીમે આપણે ગાડી હાંકતા જઈએ ને નિરાંતે આપણે પૂગી જઈએ ઘેરે. હજી મહુવામાં થોડુંક કામ છે, કામ પતાવી લઈએ આપણે, પછી અહીંયા નીકળી તરત ઘેરે. વહેલા સુધી આપણે ઘેરે પૂગી જઈએ. ફાઇનલી મિત્રો, તો આપણે મહુવા પૂગી ગયા છીએ. આ તો વાંહે તમને બંગલા બતાવી દે, બધા મહુવાના ને એના જ છે.
તો આપણે સ્પેશિયલ તો બાયપાસ રોડે છે. ફાઇનલી મિત્રો, તો આપણે આવી ગયા છે લચ્છી પીવા. તો વાંહે રેકડી બધાના લચ્છી પીધી. આ કુબેર બાગનો બગીચો છે, તમે જુઓ. તો પેલા લચ્છી પી લઈને થોડુંક કામ છે, ગાડી જોવા જવાની છે, ગાડી જોઈ આવીએ આપણે. હદરે તો લેતી પણ જવાની છે. ફાઇનલી મિત્રો, તો આપણે ગાડી લેવા આવ્યા છે. ગાડી હદરી પણ ગઈ છે. ને આ ટાઈપનો સ્ટોક છે, તમે જુઓ. આ ટાઈપની તમારે બધી સાયકલો ને એવું બધું મળે. ને આપણે ગાડી એક બુક કરી નાખેલી છે. હવે હું તમને પેલા બતાવી દઉં. પેલા એ આવી આવી ગાડીઓ ને એવું બધું છે. એવા ઠાર જીપ, જે આર્મીવાળાનું ઓલાનું ફિલ્મ છે ને, એમાં આ ગાડી છે. આ ટાઈપની સાયકલો ને એવું બધું છે. હવે તમને ગાડી બતાવી દઉં. જો, આ કેવી મોટી ગાડી છે. તો આપણે આ નક્કી કરી છે, ધોંબો ઠાર. હવે આ ટાઈપની રિમોટ વાળી છે. હા, આ ટાઈપની રિમોટ વાળી છે. હું તો કહું આમનું ઓટોમેટિક ભાગે, મને એમ કયો ફોનમાં કનેક્ટ થાય.
ફોનમાં કનેક્ટ ન થાય, રિમોટ થી હાલે, અંદરથી હાલે.
આ ટાઈપની છે. આ ટાઈપની છે. ફાઇનલી તો આપણે આ ટુ વ્હીલ ગાડી છે, એમાં આપણે ગાડી બંધવી દીધી છે. તો વાહે વાહે આપણે આ વાહે મોટી ગાડી રાખ્યું, એટલે થોડાક લગન તો આપણે સેફટી માટે તો રાખવી પડે. આ ટાઈપની આપણે લઈ લીધી છે. આ ટાઈપનો શોરૂમ છે, તો આમાં કેટલી બધી સાયકલો ને એવું બધું છે. હાલો, ડાયરેક્ટ આપણે ઘેરે ધીમે ધીમે નીકળીએ, પછી અમારો બાવડો કેમ આકે આપણે. ફાઇનલી મિત્રો, તો આપણે અડધે પૂગી ગયા છીએ ને આપણી ગાડી જો આગળ જાય છે. ઓલી ટુ વ્હીલમાં આપણે બાંધી દીધી. અહીંયા જાય છે, તમે જુઓ કેવી મસ્ત મજાની રૂડી હાવ શણગારેલી લાગે. હજી એકવાર તો મોટી લેવાની છે. આ નાની આવ્યા છે, નાની છે, ડાયરેક્ટ મોટી લેવાની છે. લાવીને તેની ઠાર જ લાવવાની છે. હા, ઠાર સિવાય તો ટુ વ્હીલ ગાડી એક ને લેવાની, ડાયરેક્ટ ઠાર જ લેવાની છે. હા, તો જો કેવી ગાડીમાં જાય. ગાડી બંધી દીધેલી છે આપણે. આગળ આપણે અમારા બાબુભાઈ વાટ જોઈને બેઠો. હજી આપણે કોઈને કીધું નથી ના અમે આ ગાડી લાવી છીએ, આવીએ છીએ એમ કીધું છે. અમે બધા મામાને ઘેર રાત રોકાણેલા હતા, એટલે કોઈને ના ફોન આવ્યો હતો ને, બે ત્રણ વાર ફોન આવ્યો, આપણે લાવે છે એમ. પણ અમે કોઈને કીધું નથી હજી લાવી છીએ. એકવાર ના પાડી દીધી, નથી લાવતા, હદરી નહીં, ના પાડી દીધી, અમે લોકો નથી લાવતા. મારી ગાડીમાં છે. તો આપણે હાલો ધીમે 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 આગળ વધીએ. ફાઇનલી તો આવી ગયા છીએ ને આપણી ગાડી જો આવી ગઈ છે અહીંયા. અમારા બાબુભાઈ એટલે એ આગળ જા, આગળ જા, બારણું બંધ કરી ગયો. હાલો હાલો હાલો.
હલો. હે? કઈ? કઈ જોતી? હે? ગાડી આવી ગઈ છે, તો હાલો પેલા આપણે અમે છોડી નાખી. હે? હાલ. યા, યા, યા. આ છોકરો પણ હાવ. હે, કઈ? કઈ? હે? કઈ જોતી? હે? અમારા બાબુભાઈ બેહી ઓટ ગયા છે. કા? આ લ્યો. એ, કઈ જોતી? હા. સારું હોત, ચાલુ હોત કરી નાખી. એલા? એ તો સકડ ઊભો ઊભો હાંકવા મળે.
કા? 5000, 6000, 10,000.
તમારા બાબુભાઈ જવા મળ્યા છે કા? એય, એય, મજા આવે? હેઠે ઉતરી તો હવે. હેઠે ઉતરી જા. એય, હેઠે ઉતરી હાલ. હે? કા? અમારા ગટુભાઈ બેહી ગયા છે, બે ભાઈ જોવા. એ, આને પકડી રાખજે.
હા ભાઈ, ઈ નો પડે.
હાય, હાય, હાય. હાપ, હાપ, હાપ. કા? કઈ લેવી છે? કઈ લેવી છે?
ન કરવા કરાય.
હે, કઈ લેવી છે?
કરતો નહીં બહુ.
હાય. કઈ લેવી છે? હે?
હા.
લો ભાઈ, દરવાજો ખોલીને જો ભાઈ, હેઠો ઉતર્યા હો ભાઈ.
હવે ઓલો બે.
હા, ઓલો બેહી રહ્યો ના, હેઠો ઉતરી ગયો. એ, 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 એ. કપ નરનો આગળ પડે કા?
તું બેહી જા બાવ.
તો પાછો ચડી ગયો છે ભાઈ. દરવાજો બંધ કરી દીધો છે અમારા બાબુભાઈએ. ઓય, કા? અમારા બાબુભાઈ છે કે દરવાજો બંધ કરી દીધો છે.
ઈ નો નમે.
કાંઈ નો થાય.
હરદેવ, અરે બા, આયા જુઓ.
બાબુભાઈ ને જોવા જો, ડ્રાઈવર છે ભાઈ, ડ્રાઈવર. મોટો થઈને ખટેરાનો ડ્રાઈવર થાય કા? આના પપ્પા ખટેરાના ડ્રાઈવર છે ને? હે? હા. અમારા આ ભાઈ પણ ખટેરો બનશે કા? ખટેરો હાંકશે. ડ્રાઈવર બનશે ખટેરાના. ધક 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 ધક. તો 700 ને એવું આપણે પેલા કરી નાખીએ. 4x4 નો લાઈટું બાઈટું કેમ છે? 4x4 નો ડ્રાઈવર છે આ કા? એ બંધ કરી દે હવે, ચાલુ ન કરતો હો. સાઈન લો ને એવું બધું આપણે પેલા કામ કરી લઈએ ને પછી અમારા બાબુભાઈ. ફાઇનલી તો બધું આપણી ગાડીમાં આપણે સાઈન લો ને એવું વધાવી નાખી છે. કા? ગાડીને વધાવી નાખી, સાઈન લો ને 700 ને એવું કરી નાખ્યું છે. ને અમારા બાબુભાઈ જો ઘડીક સડે ને ઉતરે, ઘડીક સડે ને ઉતરે. એક દિવસના તમે આ કઈ જોતી હતી? હે? કઈ જોતી હતી તારે?
ગાડીનો રાતનો નજારો કંઈક આ ટાઈપનો આવે છે. જો લાઇટુન બાઇટુન આમ સ્પેશિયલ કેમ આમ જો આપણી મહિન્દ્રા ઠાર પડી હોય એમ જ લાગે કે ને આગળ પાછું લખેલું છે નામ. આમ જો મહિન્દ્રા ઠાર પડી હોય એમ. આ પાછો બંધ કરી દે છે આ ઢીંગલો, આ ઢીંગલો પાછો બંધ કરી દે છે. નહીં નહીં, અઘરા ચાલુ કરવા દે મને. યા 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 આડો હેઠો ઉતરી પડશું. યા આશ બરાબર અઘરા ઘડીક મને બેવા દે. આપણે કાકા દીકરો બેહી. આ કહેતા એ ગઈ આમ ફેરે એ ગઈ એ ગઈ એ ગઈ. અમારા બાબુભાઈ કા બાબુ બોલા. હવે આને આ રિવર્સ દબાવવાની. આ દબાઈ લે, પાછી હાલશે. જો હાલી, જો હાલી, જો હાલી, જો હાલી. હવે આને આગળ લઈ લે. આ બેન ની સાલું બેન ખાલું નહીં. આ પગ દે, આ પગ દે. હા, દબાઈ દબાઈ, આમ બી માર, આમ બી માર. હલી લે ને કાગળ વાઈડમાં આવ્યો છે. પાછો દબાઈ વરા લે. બેન ચાલુ નહીં કરવાના. ઈ દબાઈ દબાઈ દબાઈ, આમ દબાવવાનું, આયા પગ રાખવાનો. હા, દબાઈ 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 તો દબાઈ. આને શીખવાડવું પડે છે, અમારો ડ્રાઈવર કરવાનો છે ખટેરાનો. દબાઈ દબાઈ, એટલે આ દબાઈ નહીં. હા, દબાવતોય નથી આ છોકરો. એ આવ દબાઈ. હા, હેન્ડલ આમ વળી દબાઈ દબાઈ, તારે બળ એટલે દબાઈ. હા, દબાઈ, બે હાથે દબાઈ દબાઈ નહીં. આ છોકરો દબાવતો.